એમ છતાં ડીજીપીના પરિપત્રોને કોઈ ગાઢતા નથી કાળાકાચવાળી ગાડીઓ નંબર પ્લેટ વગરની ગાડીઓ રાખે છે તો એ બાબતે મને થોડી શંકા કે આ ગાડીમાં કંઈ પણ હોઈ શકે તો આપણે ગાડીમાંથી ઉતર્યા અને એ ગાડીની સામે જઈ અને મેં મારી પોતાની સલામતી માટે ફેસબુક લાઈવ વિડીયો ચાલુ કર્યો કારણ કે કોઈ પણ ઘટના આની પહેલાં મારી ઉપર હુમલો થઈ ચૂક્યો છે એટલે મારી સાવચેતીના ભાગરૂપે રૂપે મેં ફેસબુક લાઈવ ચાલુ કર્યું લાઈવ ચાલુ કર્યો અને કેમેરા લઈ અને ગાડીની સામે ગયો તો સૌર્વપ્રથમ તો જે ગાડી ચલાવનાર વ્યક્તિ છે અને ગાડી ચડાવવાનો પ્રયત્ન કર્યો મારા ઉપર ઉપર ત્યારબાદ એ ગાડીમાંથી ઉતર્યો અને મારી ઉગ્રતાથી ઉદ્ધતાઈ ભર્યું વર્તન કરવામાં આવ્યું પોતાની ભૂલ સ્વીકારી અને કાળા કાચ અને નંબર પ્લેટ વગરનો દંડ ભરવાને બદલે એ વ્યક્તિ મારી ઉપર મન ફાવે એમ બોલવા માંડ્યો આ સમયગાળા દરમિયાન મને મારા જાનનું જોખમ લાગ્યું એટલે મેં સો નંબર કંટ્રોલ રૂમમાં પણ ફોન કર્યો કંટ્રોલ રૂમમાં કોઈએ ફોન ના ઉપાડ્યો પછી ટ્રાફિક ડીસીપી શ્રી અનિતાબેન વાનાણી છે એમને પણ ફોન કર્યો એમને પણ ફોન રિસીવ ના કર્યો પછી પાછો સો નંબરના કંટ્રોલ રૂમમાં ફોન કર્યો તેમ છતાં કોઈ ફોન રિસીવ થયા નહીં છેવટે આખરે કોઈ ઓપ્શન ના બન્યો એટલે મેં ટ્રાફિક હેલ્પલાઇન ફોન કર્યો એમાં જાણ કરી કે આનો દંડ લેવામાં આવે કાળા કાચ નંબર પ્લેટ વગરનો તો ત્યાં પણ કોઈ ઓફિસર ઘટના સ્થળ પર આવ્યું નહીં સ્થળ ઉપર એક એએસઆઈ હાજર હતા એમને પણ રજૂઆત કરી સિસ્ટમની નફટાઈ જોજો તમે કે એમને પણ રજૂઆત કરી તો એમ છતાં એ ઘટનામાં ઇન્વોલ્વ ના થયા અને એ દૂર દૂર ભાગતા રહ્યા આ જે વ્યક્તિ છે જે ગાડીમાંથી ઉતર્યો હતો એને ફોન કર્યો બીજા ત્રણ ઈસમો બોલાવ્યા એ ત્રણ ઈસમો આવ્યા અને પથ્થર લઈ અને અમારી ઉપર તૂટી પડ્યા મારી સાથે જે લોકો હતા એમની પર હુમલા થયા જે લોકો મને બચાવવા આવ્યા એમને પણ માર મારવામાં આવ્યો તમામ જાહેર જનતાને પણ માર મારવામાં આવ્યો એટલી આ સિસ્ટમની નફટાઈ છે ત્યારબાદ હું મારા જાનને બહુ જ જોખમ લાગ્યું જે લાઈવ વિડિયો હતો એ વિડીયો મારા ફોનમાંથી ખેંચી ફોન લઈ અને ફોન ફેંકી અને પુરાવાનો નાશ કરવાની કોશિશ કરવામાં આવી પછી હું ત્યાંથી મારો જીવ બચાવી અને પુણા પોલીસ સ્ટેશન પહોંચ્યું અને હજુ તમે જુઓ કે આ લોકોની ક્રૂરતાનો કોઈ અંત જ નથી હું પુણા પોલીસ સ્ટેશન પીએસઓ માં ગયો પીએસઓમાંથી પછી મને ઇન્વેસ્ટિગેશન રૂમમાં મોકલવામાં આવ્યો ઇન્વેસ્ટિગેશન રૂમની અંદર આ જે હુમલો કરનાર છે એ અને એના સાદરી તો ઘૂસી જાય છે ઇન્વેસ્ટિગેશન રૂમમાં મને મારવા માટે દોડે છે

અને એ કામ બંધ થાય છે એટલે એમને તકલીફ પડે છે અને તકલીફના કારણે સિસ્ટમ અમને આ હદ સુધી હેરાન કરે છે આ બીજો હુમલો મારી ઉપર છે અને પહેલાં પણ એક હુમલો થયો છે પોલીસ કમિશનર કમિશનરસિંહને આપણે મારી જાનને જોખમ છે હથિયારના પરવાના માટે આ પહેલાંય અરજી કરેલી છે એમ છતાં પણ આજ સુધી મને હથિયારનો પરવાનો નથી આપવા પાવ્યો ટૂંકમાં મનશા એવી લાગે છે કે જાહેર જનતાના કામ કરતા કરવાવાળા લોકો સમાજ સેવકો ભલે ખપી જાય કુરબાન છે પણ એમને ના તો કોઈ સલામતી આપવી છે અને ભલે અવારનવાર હુમલા થતા રહી હોમ આપણા મીડિયાના માધ્યમથી મારું એક નિવેદન છે કે આ ઘટનાને ધ્યાનમાં લેવામાં આવે ઉપરી અધિકારીઓ પાસે ઇન્વેસ્ટિગેશન કરવામાં આવે બાકી અહીંથી તો કંઈ થવાનું નથી એક થાળીના છટ્ટાપટ્ટા છે ઇન્વેસ્ટિગેશન કરવામાં આવે સખ્ત ઇન્વેસ્ટિગેશન થાય એમાં સખ્ત કાર્યવાહી થાય તો આ લોકોની જે એટલી હિંમત વધી ગઈ છે કે પોતે એક તો ખોટું કરો અને ખોટું કર્યા પછી હુમલો પણ કરો અને ઉપર અંકુશ આવે બાકી આ લોકો અનકંટ્રોલેબલ છે અત્યારે હમણાં તમારા પર હમલા કરવા વાળા પોલીસ સ્ટેશન આપણી ફરિયાદો નોંધવામાં આવી છે હુમલા બદલ જે ધમકી આપવામાં આવ્યો એ બદલ ચાર પાંચ છ સાત લોકો ટોટલ હતા ગ્રુપિઝમ કરી ધમકાવ્યો માર માર્યો એનો રોંગફુલ અસેમ્બલી ક્રિમિનલ કોન્સ્ટીટ્યુઅન્સી જે ધારાઓ અંતર્ગત આપણે વિધિવત ફરિયાદ કરાવી છે